Vav Tharad જિલ્લા પ્રોહિબિશન એક્ટ અમલીકરણને વધુ સખત બનાવતા પેરોલ ફર્લો સ્કોડે માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારના સણવાલ ગામની સીમમાંથી વેન્યુ કારમાં ભરેલા દારૂના મોટા જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ અગિયારસો ને અડસઠ બોટલ અને ટીન સહિત સાત લાખ બ્યાસી હજાર એકવીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જિલ્લામાં દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવા સરહદી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા Vav Tharad જિલ્લાના પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા દ્વારા સ્પષ્ટ સૂચનાઓ અપાઈ હતી. આ માર્ગદર્શનમાં પેરોલ ફર્લો સ્કોડના in charge police inspector R S દેસાઈના નેતૃત્વ હેઠળ કામગીરી હાથ ધરાઈ હતી. પેરોલ ફર્લો સ્કોડના કર્મચારીઓ tharad વિસ્તારમાં ફરાર આરોપીઓ અંગે તપાસ કરી રહ્યા હતા, ત્યારે પોલીસ કોન્સ્ટેબલ અમરસિંહ ભુરસીને ચોક્કસ બાતમી મળી હતી કે જીજે જીરો આઠ બીએસ અઢાર અઠ્યાસી નંબરની વેન્યુ ગાડી સણવાલથી પાનેસણા રોડ પરથી પસાર થવાની છે. જે બાતમીના આધારે પોલીસે તરત જ નાકાબંધી ગોઠવી હતી. નાકાબંધી દરમિયાન શંકાસ્પદ વેન્યુ કાર રોકી તપાસ કરતા કારના ચાલક ભજનકુમાર હનુમાનરામ બિશ્નોઈ રહે રતનપુર, તાલુકો ચિતલવાસણા, જિલ્લો જાલોર, રાજસ્થાન પાસેથી કોઈ પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરના કુલ અગિયારસો ને અડસઠ ટીન મળ્યા. દારૂની કિંમત રૂપિયા બે લાખ એક્યાસી હજાર એકવીસ તથા કાર સહિત કુલ મુદ્દામાલ સાત લાખ બ્યાસી હજાર એકવીસનો મુદ્દામાલ થયો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ તથા એમવી એક્ટ હેઠળ માવસરી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.